નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ પંથકમાં નગરપાલિકા વિસ્તારમાં અનેક પાણીની જૂની પરબો દાતાઓ દ્વારા બનાવી આપવામાં આવી છે, પરંતુ સમયાંતરે આ પરબોની કાળજી ન લેવાતા હાલ પરબો બિસ્માર બની ચૂકી છે. કેટલી પરબોમાંથી પીવાના પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે, ત્યારે ડભોઈ નગરપાલિકા હાલ ઉનાળાની કાળઝાળ ઝરતી ગરમીમાં પરબો પુનઃ કાર્યરત કરવા કોઈ કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં ટાવર બજાર, કન્યા શાળા, એસટી ડેપો બહાર સહિત અનેક વિસ્તારોમાં વર્ષો પૂર્વે તરસ છીપવા માટે પીવાના પાણીની પરબો જુદા જુદા દાતાઓ દ્વારા બનાવી નગરપાલિકાને આનો કારભાર સોંપ્યો હતો, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી આ પરબોની કાળજી લેવાતી ન હોય અત્યારે મોટા ભાગની પરબો બિસ્માર બની ચૂકી છે. તો કન્યા શાળા પાસે આવેલ પરબનો નામો નિશાન નથી રહ્યો, તેવામાં હાલ કાળઝાળ ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. નગરમાં રોજબરોજ અનેક લોકો ખરીદી અર્થે આવતા હોય છે, ત્યારે પીવાનું પાણી મળી રહે તે માટે જૂની અને જર્જરિત પાણીની પરબો નગરમાં જુદા જુદા વિસ્તારોમાં પુનઃ કાર્યરત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. નગરના ટાવર બજાર ખાતે આવેલ પરબમાંથી પાણી વહ્યા કરે છે. પાણીનો દુર્વ્યય થઈ રહ્યો હોય પાલિકા તંત્ર આ પાણીનો દુર્વ્યય બંધ કરાવી લોકોને શુદ્ધ પાણી મળી રહે તે માટે કાર્યવાહી પાલિકા કરે તેવી માંગ ઉઠી છે. Report, Swarnim news.